ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો હું આવી ગઈ હતી સલૂન અને સાફ સફાઈ ચાલુ છે. ફટાફટ ફ્રન્ટ વેરિએશન કરો જલ્દી, રિવર્સ બ્રેડ भी चलेगा, थोड़ा जल्दी करना है.
ओके मैडम जी.
ये देखो मैडम को पिंपल तो देखो हुआ है પિમ્પલ.
क्लाइंट को बोलो फोन नहीं चलाए.
જાનું ભૂત નથી લાગતી તું?
लागू हूँ.
ગાઈસ, તો આ સલૂનમાં જુઓ શું શું ચાલી રહ્યું છે. બેન, તમારી ઉપર કેસ કરવામાં આવશે.
કરી નાખ.
કર નાખું?
હવે અત્યારે જ કરી નાખ.
જાનુ, પોલીસને ફોન કર, તું એ આવી જઈશ કેસમાં.
नहीं हो.
ભલે કે.
અહીંયા કને જો ફ્રી છીએ તો આવા મેથી વેડા કરે છે. કેમ મેથી વેડા કરો છો
आपकी मम्मी ने बोला.
શ્રદ્ધા દીદી?
ફ્લેશ કરે મોટો ઉપર.
શું જાનુ, શું શું કેસ? ચલો, હું જાઉં છું મમ્મી સાથે. જાનુ, બાય બાય. જાનુ કપડા નાખ્યા છે મારા. બાય બાય. વિડીયો બંધ ના થાય. શ્રદ્ધા દીદી મમ્મી સાથે આપણે જઈએ છીએ ક્યાંક.
काम है, वीडियो बना.
શું કામે? હાય જસુમાસી. જસુમાસી આપણા ઘરે સેલિબ્રિટી આવી ગયા છે. આવો આવો શ્રદ્ધા મેડમ, તમારા સ્વાગતમાં ફૂલ પાથર્યા છે અમે.
બસ હવે ક્યાં છે ફૂલ લેખા?
આર્યા ઇનવિઝિબલ હે. ગાઈસ, તો મમ્મી બનાવે છે ભાજીનું શાક.
ભાજી.
अच्छे से બનાના.
શ્રદ્ધાબેન આયા છે.
શ્રદ્ધાબેન વેલા આવી ગયા, ફૂલે પથરાઈ ગયા.
ફૂલની ભાજી.
ભાજી પાથરી નાખીએ. મેડમ જાય છે હવે, આવજો.
કાલે તમે આવી જાજો ટાઈમ પર.
મમ્મીજી, તમે જાઓ છો? હા, અમે આવશું હો.
ફોન કરીશ એમ.
હા, હાલો મમ્મીજી, તમે જાઓ ને ભેગા.
હવે હાલો,
આવજો ગાઈસ.
તું જવા દેતી હોય તો જાઉં.
હા,
ભાઈ.
ભલે, હાલો આવજો. Bye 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 bye.
સાંજે ભેગા ફોન ચાલુ થઈ ગયા. Bye bye.
તો હવે અમે આવી ગયા હતા સલૂન અને સલૂન આવીને અમારા એક હેર કટિંગના ક્લાયન્ટ હતા અને હેર કટિંગના ક્લાયન્ટ બહુ સ્પેશિયલ છે હો. કારને જાનું?
હા, બહુ જ સ્પેશિયલ છે.
સો ગાઈસ, આપણા સાસુ મમના હેર કટિંગ થઈ ગયા છે અને પાછળથી લુક કંઈક આવું લાગે છે. કેવા લાગ્યા તમને હેર કટિંગ? કમેન્ટમાં જરૂર કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારા યુટ્યુબ ચેનલને. કાને જાનું?
હા હા, વાતચીત શરૂ હે. વેવાણ વેવાઈ અને વહુ.
સારું બનાવે મમ્મી. હે મમ્મી, સારું બનાવે જમવાનું.
पूनम दीदी जा रहे हो, मेरे को छोड़ के जा रहे हो, शर्म नहीं आ रही आपको? अच्छा अच्छा, बोलने भी शर्म नहीं आ रही, बताओ.
कुछ तो शर्म करो।
આવજો ના. પોટલી બાંધવી છે, પૂછે.
બાંધી કાઢી. એટલે જાનુ લેતા જા.
જાનુ ને
જાનુ નહીં, જાનુ ને આંખો સુધી આવી ડોહી એના માટે સુજે મમ્મી ટોપિયા ભરે.
વિડીયો બનાવ, જબ્બર એક્સપર્ટ છે. એનો આ ઘરે વધારે થઈ જાય છે ને.
હા, એને બહુ હે દેવાંશુ જેમ.
દેવાંશુ જેવું, દેવાંશુ આજ કેટલા બધા થયા છે આજે ખબર નહીં એનો કેમ આ નહીં
હા, એમને તો ક્લીન શેવ કરીને એટલે વધારે દેખાય.
જોઈ હતી.
હા, મેં કીધું હું વાળ કપાઈ આવીશ, ઈ કે ના કપાવતી, મહેરબાની તારી, હવે હું ક્યારે નહીં કરું.
સવારે શું કરે કાલે?
पूनम दीदी बाय बाय।
દેવાંશુ પપ્પા કે ના સારું લાગે છે કે ના રે ના કેવું આ તો કે બ્લેક પોતે કીધું નથી સારું લાગતું કે હવે આવી જશે બે દિવસમાં કે
पूनम दीदी सिखा रहे पैर छुओ, बाय बोलो।
મને કે પગે તો લાગો.
અમારે ચાલે.
આ આપ છું ને
आप छू लो।
વિડીયોમાં. ગાઈસ, પૂનમ દીદી કે પગે લાગુ પડે, હું લાગી લઉં પગે.
પૂનમ દીદી નું માને
એમ કોણ તારે તો અત્યારે એમ જ કહેવાય.
સુહાગન બનાવે બધાને.
મૈત્રી મામી પણ મામી બનાવવા દે તો નહીં બનાવવા દે.
ચલો પૂનમ દીદી, આવજો મમ્મી. ચલો આના સાસુ મોમ રેડી થઈ ગયા છે હવે.
હા, વાંધો નહીં, કઈ બસ સ્ટેન્ડ જાય જજો.
ચલો બાય બાય. હા, બસ સ્ટેન્ડ આવી જશું. હા, સાચી વાત. ગાઈસ, સાસુ મોમ આપણા ગયા છે હવે. જાનુ મેડમ, મજા આવે ને સાસુ ભેગે?
હા
મારા જેમ જ છે ને?
ગાઈસ, તો અત્યારે પાર્સલનું અનબોક્સિંગ થાય છે.
તો વાંધો નહીં, તો જ મેળ પડે ને.
જુઓ તો અમે શું મંગાવ્યું પાર્સલમાં.
મમ્મીજી, તમારે કઈ કહેવાનું?
ના, મારે કઈ નથી, બહુ મસ્ત સ્વભાવના આવી.
જાનુ નું ઉધરસ કેમ થાય? જાનુ, જાનુ મેડમ પાણી પીએ છે, બહુ તરસ્યા થયા હો.
તો પાણી નહીં પીવા દે, એ વિડીયો લેશે.
હા, પીઓ પીઓ. કિધર જા રહ્યો?
પાર્સલ આવી ગયું છે.
લે, આખા બ્લોગ માં નાખશું આખો વિડિયો
હા, ના આવે, ઓલો ઊભો લીધો તો ભાઈ.
તો બરાબર.
શેમ્પુ છે, આ તેલ છે.
તેલ છે,
હા, એ મારા શેમ્પુ ને તેલ મારા.
તેલ, શેમ્પુ, ફેસ વોશ, મહેંદી.
બધું જાનુ.
નહીં, મારું કાંઈ નથી, તમારું.
મારું એ બધું નથી. લે, કચરા ડસ્ટબિન में डाल દો.
કેમ છો ભૂમિ?
હેલો મામી, હેલો,
બંધ તો કીધું તું મને ખોટું લઈ આવ્યો કઈ. ભલે હાલો, આ વિડિયો ને
આવજો. તમે વોઇસ નાખી દેજો ને બંધ કરી નાખજો.
ભલે આવજો. એ હા.
મહેંદી ફેસવોશ દો.
લે લે બેટા. ઓલા આંટી શું કરવા આવે? મમ્મી નહીં જઈ શકે આજે દે તો. गाइस, यहाँ पे जानू मैम की चल रही है हेयर स्टाइल और मैम को एकदम अच्छा लुक चाहिए, है ना मैम? अच्छा चाहिए ना? जो मैडम अच्छा करना वरना पगार नहीं मिलेगा। हाँ आपको चाहिए नहीं है?
हाँ, पगार चाहिए भी नहीं।
तो आप दे दो ना मेरे को पाँच छह करोड़।
हाँ, पाँच छह करोड़ हो तो मैं इधर आऊँ आपके पास।
સાચી વાત હે હો.
આ મૈત્રીએ રોટલી બનાવી. એક રોટલી એટલી હોય કે બે રોટલી ખાઓ એ બરાબર રોટલી હોય. એ જેને ખાવી હોય એ જોઈ લેજો, રોટલી બની જાય પછી કેવી રોટલી બને છે.
પપ્પાએ આજે બ્લોગિંગ કરી નાખી બોલો. અને હું બાંધી રહી છું લોટ, પછી આપણે કરી દઈશું રોટલી. ચલો ગાઈસ, હવે કામમાં ધ્યાન હો, ફાવતું નથી બધું ભેગું. તો ગાઈસ, હવે આપણે રોટલી બનાવી લઈએ ફટાફટથી ને શાક થઈ ગયું છે હવે. માનવીરભાઈના ઘરે આવી ગયા છીએ. ઠેકડા મારવાના હે તારે? તૂટી જશે ભાઈ, ફર્નિચરની દુકાન હોય એટલે એવું કે બધું તોડ તોડ કરવાનું. હે હે હા કે ના કે તો ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો લે ઉભો લે. શું કલશ મને કેવી લાગે એ કહું મમ્મી? તો માનવીરભાઈ હેરાન કરે છે, આપણે જાવા દેતા નથી, દરવાજો બંધ કરી દીધો. જાવા દે તો માનું, જાવા દે, જાવા દે. ખોલ ખોલ, ડાયો છો ને, ડાયો ને ખોલ દે, મોડું થશે.